અખાદ્ય વસ્તુઓને લઈને સુરતમાં ખાદ્ય વિભાગ ફરી એકવાર સાબદું થઈ ગયું છે. સુરતમાં અખાદ્ય વસ્તુઓ ન વેચાય તે માટે આરોગ્ય વિભાગની ટીમ મેદાને આવી છે, ત્યારે બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ આરોગ્ય વિભાગે હાથ ધર્યું હતું. સુરતના આરોગ્ય વિભાગ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં આરોગ્ય વિભાગની સ્ક્વોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. બમરોલી રોડ ઉપર આવેલ આશાપુરી માર્કેટના મેઇન રોડ ઉપર આવેલી અલગ અલગ દુકાનમાં ચેકિંગ હાથ ધર્યું હતું, તો કેટલીક સંસ્થાઓ, લારીઓ પરથી અમુક પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ સ્ક્વોડની ટીમ દ્વારા ડેરીઓમાં એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવતા તેને પણ જપ્ત કરી હતી અને ડિસ્પોઝની કાર્યવાહી કરી હતી. તો સ્થળ ઉપરથી કેટલીક અખાદ્ય ચીજવસ્તુઓ મળી આવી હતી. આરોગ્ય વિભાગના સ્ક્વોડ ટીમ દ્વારા તમામ ચીજવસ્તુઓની એકત્રિત કરી સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા તમામ દુકાન, ડેરીના સંચાલકોને ચેતવણી આપવામાં આવી છે કે અગાઉ આવી કોઈ પણ ચીજવસ્તુઓ એક્સપાયર ડેટવાળી વેચશો તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આજરોજ અમારા સ્ક્વોડ સ્ક્વોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે, જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ. સંસ્થાઓ, લારીઓ તથા અ, અમુક પ્લાસ્ટિક, અ, પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે તે એક્સપાયર ડેટવાળી હતી, જે- જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે. તેમજ અ, અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જે જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે, તે- જે તમામ વસ્તુઓ અમે અત્યારે નાશ કરશું.
જે એક્સપાયર ડેટ રાખવામાં આવશે તો એના
તે બાબતમાં અત્યારે દુ- દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવું આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.